હેલો મિત્રો, રામ રામ, સીતારામ, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? બધા મજામાં મજામાં હશો? તો તમામ મિત્રોને નવરાત્રિની હાર્દિક શુભકામનાઓ. તો અત્યારે નવરાત્રિ ચાલી રહી છે મિત્રો, તો આપ સૌ મિત્રોને નવરાત્રિની હાર્દિક શુભકામના. આપણા વ્લોગ તમને ગમતા હોય તો આપણો વિડીયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને આપણા વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપ સૌ મિત્રોને ભાવનગરની નવરાત્રિની મુલાકાત કરાવશું. જય દ્વારકાધીશ. તો મિત્રો, અત્યારે તમે જોઈ રહ્યા છો, આપણે પહોંચી ગયા છીએ નવાપરા પોલીસ હેડક્વાર્ટરનું જ્યાં ગ્રાઉન્ડ છે નવાપરા, ત્યાં આપણે અત્યારે પહોંચી ગયા છીએ નવરાત્રિ મહોત્સવમાં.
સભેર નગર બજાર, અરે આવરે હલે સભેર નગર બજાર, નગર બજાર જા, નગર બજાર જા, નગર બજાર જા, એ મારો તું તારો મુકે મોય ચડી મેઘના મારે હજાર, આવરે હલે સભેર નગર બજાર, અરે આવરે હલે સભેર નગર બજાર.
જય દ્વારકાધીશ મિત્રો, અત્યારે આપણે જઈ રહ્યા છીએ, અમારા સમાજનું ઇનામ વિતરણ કાર્યક્રમ છે, ત્યાં અમે અત્યારે જઈ રહ્યા છીએ. તો આપણા વ્લોગનો કન્ટિન્યુ બની રહેજો. આપણે અત્યારે ઇનામ વિતરણ કાર્યક્રમમાં જઈને જોઈશું. તો મિત્રો, અત્યારે આપણે તમે જોઈ રહ્યા છો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ ઇનામ વિતરણ કાર્યક્રમમાં. તો હજી આપણે મોટા મહેમાનો, મોટા વડીલો આપણા સમાજના આવવાના બાકી છે, તે માટે હજી થોડીક રાહ જોવાની છે.
તો કાર્યક્રમની
આપણા વ્લોગનો કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે ઇનામ પણ લેશું અને જોઈશું કોણ કોણ આવે છે અને કોને કોને ઇનામ મળે.
ત્યારબાદ કુમકુમ તિલકથી સ્વાગત કવિતાબેન.
ઘણા વર્ષોથી આ ઇનામ વિતરણનો કાર્યક્રમ થાય છે. પહેલાં થોડીક ઓડિયન્સ સારું થતું હતું, ડાયાભાઈએ દુઃખ વ્યક્ત કર્યું, પણ એ તો ન કીધું કે માણસ
તો આ નાની ઉંમરમાં આ બેન તલવારબાજી કરી રહ્યા છે. ખૂબ સરસ એવી તલવારબાજી એને કરી છે બેને. બેન માટે આપણી પાસે તો કોઈ બોલવા માટે શબ્દ નથી, પણ બેને ખૂબ જ સરસ તલવારબાજી કરી છે.
તો આપણે ઇનામ વિતરણ કાર્યક્રમ પૂરો કરીને બહુચરમાના મંદિરે જે નોરતા રમી રહ્યા ત્યાં આપણે પહોંચી ગયા છે. બાળકોની ખૂબ જ મોજ છે. આ બહુચરમાનું મંદિર છે, બહુચરમાનો ચોક કહેવાય. ત્યાં આપણે સોસાયટીની બાજુમાં છે, ત્યાં માતાજીનો ચોક છે, ત્યાં આપણે માતાજીના નોરતા જોવા માટે પહોંચી ગયા છે. તો નાના નાના બાળકો ખૂબ જ મોજ કરી રહ્યા છે, તમે જોઈ રહ્યા છો મિત્રો. અહીંયા આ નોરતા જોઈને આપને પણ ખૂબ જ આનંદ આવી રહ્યો છે. તો આગલા વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જય દ્વારકાધીશ. હા મોજ, હા હા મોજ. જય મુરલીધર. હા મોજ, ભલે મોજ ભલે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો તો આ બહુચરમાના ચોકમાં અત્યારે રમી રહ્યા છે અને ફરમાઈશ ચાલુ છે. વન્સ મોર.